કૃષિ યુનિવર્સિટીની જુનિયર ક્લાર્કની પરીક્ષા. Ahmedabad માં પરીક્ષા કેન્દ્ર પર ઉમેદવારોએ ભારે હોબાળો મચાવ્યો. સરસપુરની સરસ્વતી વિદ્યાલયમાં ઉમેદવારોએ ભારે હોબાળો મચાવ્યો છે. ઓએમઆર શીટ અને પ્રશ્નપત્ર મોડા આપ્યાનો તેમણે આક્ષેપ કર્યો. હોબાળા બાદ પરીક્ષાના સમયમાં વધારો કરાયો હતો.
અમારા ક્લાસમાં એવું થયું હતું કે જે એક્ઝામ ક્વેશ્ચન પેપરની આવે તે જે કોપી આવે તૂટી ગયેલું હતું એમ. તો બધા સ્ટુડન્ટ એમ કહેતા હતા કે આ પેપર ક્યાંક લીક થઈ ગયા છે એમ, આગળ જ ખુલી ગયેલું છે સીલ. અને બાદમાં બધા ના પાડતા હતા કે આ એક્ઝામ અમારે દેવી જ નથી એમ. પછી બધાએ કીધું કે અટેન્ડ કરી લ્યો, પછી જે હોય તે લીગલી કાર્યવાહી કરો. એટલે એમને એક્ઝામ પેપર લેટ મળ્યા હતા.
ત્યારે એમણે દૂરથી પોલીસવાળાને બોલાવ્યા, આવ્યા. એ લોકોએ કીધું કે તમે આવડે પેપર આપો. તો અમે કીધું કે આનું રજૂઆત કરવા માટે કોણ સાક્ષી છે અને કોણ કહે છે કે આ કઈ રીતે તૂટેલું છે? પછી એ લોકોએ અમને એક વીડિયો બતાડી. એ વિડીયોમાં એ લોકોએ જે રીતે કીધું કે અમારાથી કટર વાગી ગયું છે કદાચ કદાચ ખોલતા, પણ એ ટાઈમે જે કટર વાગ્યું હોય તો આડું વાગે, ઉપરથી વાગેલું ના હોવું જોઈએ, એ ઉપરથી વાગેલું હતું. એટલું બીજા પણ બંચ ખુલ્લા હતા, પણ એ ટાઈમે ત્યાં પેપર જતું રહેલું ત્યાં સુધી.
બીજા બંચ ખુલ્લા. પછી અમે લોકો અહીંયા એક્ઝામ ટાઈમે તો પહોંચી જ ગયા હતા. ટાઈમે અંદર અમે ક્લાસમાં એન્ટર થઈ ગયા હતા. પછી અમને લોકોને જ્યારે એ લોકોએ પેપર જ્યારે અંદર આવ્યા ને ત્યારે બંચ ઓલરેડી ખુલ્લું જ હતું અને અમારી ક્લાસમાં જે એક હતી ને ગર્લ્સ, એણે જોયું કે બંચ ખુલ્લું છે, તો એણે કીધું કે સર, આ બંચ કેમ ખુલ્લું છે એમ. તો અમે લોકોએ બધાએ પૂછ્યું તો એ લોકો એમ કીધું કે અમે લોકો જ્યારે ખોલ્યું ને ત્યારે જ બંચ ઓલરેડી અમારી નજર સામે જ ખુલ્લું છે, એવું કાંઈ છે નહીં, પણ બંચ બધા ખુલ્લા હતા. પછી અમે લોકોએ કીધું કે બીજા ક્લાસના બંચ છે એ બતાવો. એ બધાય ક્યાંક ક્યાંક ખુલેલા જ હતા અને અમારું ક્લાસનું તો ઉપરથી જ ખુલેલું હતું. તો અમે લોકો એનો વિરોધ કર્યો કે અમારે લોકોએ પેપર નથી ભરવું, તમે આનું કંઈક સોલ્યુશન પહેલાં આપો. તો અહીંયા આ લોકોએ બધાએ અમને વિડીયો એક મેડમે બતાવ્યો, જે બંચ ખોલ્યું ને ત્યારનો વિડીયો એણે બતાવ્યો અમને કે ખુલ્લું છે, પણ પેપર ઉપર એમનેમ સેટ છે અને ઉપરથી ખોલે છે અને આ બંચ તો બધા સાઈડમાંથી ખુલેલા છે અને બધા જ ક્લાસના ખુલેલા હતા. ત્રણ ચાર ક્લાસના એમને બતાવ્યો. અમે લોકો વિરોધ કર્યો, બધા નીચે વહી આવ્યા ક્લાસમાંથી. પછી અમને લોકોને એવું કીધું કે તમે લોકો પેપર ભરી દો, પછી તમે લોકો જે રજૂઆત કરવી હોય કે એફઆઈઆર કરવું હોય તો કરજો. તો અમે લોકોએ કીધું કે નહીં, અમે લોકો એમ કેમ એક્ઝામ દઈ દઈએ? તો એ લોકોએ કીધું કે અમે બીજા બંચમાંથી તમને સેફટી આપીએ છીએ, પોલીસની હાજરીમાં જ બધું કરશું. તો અમને આપ્યું, પણ અમે લોકોએ એક્ઝામ પણ આપી છે, પણ અમારી સાથે એ થયું છે અન્યાય, એ માટે તમે કંઈક કરો.